અંજાર તાલુકામાં વેલ્સપન કંપનીની બસો વીસ કેવીની વીજ લાઇન ભીમાસરથી વરસામેડી સુધી ચાર ગામમાંથી પસાર થવાની છે, પરંતુ કંપની દ્વારા ખેડૂતોને યોગ્ય વળતર આપ્યા વગર પોલીસ વહીવટીતંત્રને સાથે લઈને ધાકધમકી કરી રહેલ છે. વેલ્સપન કંપની દ્વારા વરસામેડી સીમમાં સરકારી ગૌચર જમીનમાં મંજૂરી વગર કોઈ પણ રકમ ભર્યા વગર વીજ ટાવરો ઊભા કરી સરકારની તિજોરીને નુકસાન કરી રહેલ છે, જે અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. કંપની સરકારમાંથી જમીન મેળવ્યા સિવાય અને મંજૂરી વગર કઈ રીતે કામ કરી શકે, જેથી તાત્કાલિક કામ બંધ કરાવવા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. કલેક્ટર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું હતું કે કંપનીના ગેરકાયદેસર કામ બાબતે અંજાર પોલીસ સ્ટેશનમાં ખેડૂતો રજૂઆત કરવા ગયા ત્યારે અંજાર પોલીસ સ્ટેશનના જવાબદાર પોલીસે ખેડૂતોને ઉડાવ જવાબ આપ્યો હતો. ખેડૂતોને ધમકીઓ આપવી આ ગંભીર બાબતે કલેક્ટરને રજૂઆત કરી છે અને કાયદાની જોગવાઈ મુજબ કામગીરી કરવામાં આવે અને ખેડૂતોને ડરાવવા ધમકાવવાનું બંધ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. કચ્છમાં લોકતંત્રનું નહીં પરંતુ કંપનીઓનું રાજ ચાલી રહેલ છે. સરકાર કંપનીઓને છાવરી રહી છે. કચ્છના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ ખેડૂતોને થઈ રહેલા અન્યાયમાં મદદરૂપ બનતા નથી. આમ અત્યારે ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય છે અને કંપનીઓનું ધાર્યું થાય છે. રજૂઆતમાં ભીમાસર, અજાપર, ખારાપસવારિયા, વરસામેડીના ખેડૂતો દ્વારા કલેક્ટરને વેદના જણાવી હતી.
અંજાર તાલુકાના ચાર ગામના ખેડૂતો, જેમાં ભીમાસર, અજાપર, ખારા પસવારિયા અને વરસામેરી, એનો મૂળ મુદ્દો એવો છે કે અમારે ભીમાસર ગામથી વરસામેરી સુધીની આ વેલ્સપન કંપની છે, બસો વીસ કેવીની વીજ લાઇન પસાર કરે છે. હવે પસાર કરે છે જેની સામે એમને ખેડૂતોને યોગ્ય અને પૂરતું વળતર આપવું નથી. ખેડૂતોને ડરાવી ધમકાવી અને આ વીજ લાઈનો પસાર કરવા માંગે છે. એના માટે થઈ અને આજે અમે કલેક્ટર સાહેબ પાસે આજે અમારી મુદત હતી. અમને અઠ્યાવીસ તારીખના તો રજિસ્ટર્ડ કાગળ મળે છે અને આજે પહેલી તારીખના મુદત, એટલે અમે કલેક્ટર સાહેબ પાસે આજે રજૂઆત કરી છે કે અમને ચોમાસા પછીની મુદત આપવામાં આવે, કારણ કે આ ચોમાસું છે, ખેડૂતોને ખેતી કરવી છે, એમનો પાક લેવો છે અને અત્યારે જો વીજ લાઇનનું કામ કરવા દેવામાં આવે તો એ ખેડૂતો પાક લઈ શકે નહીં. એક મુખ્ય મુદ્દો એ હતો. બીજો મુદ્દો કે વેલ્સપન કંપની છે એ પોલીસ તંત્રનો દુરુપયોગ કરી, વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને ખેડૂતોને ડરાવે છે, ધમકાવે છે, દાદાગીરીથી વીજ લાઈનો પસાર કરવામાં માગે છે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને કીધું કે ખેડૂતોને ડરાવવાનું બંધ કરે કંપની, ધમકાવવાનું બંધ કરે અને નિયમ મુજબ જે મળવાપાત્ર વળતર છે એ ખેડૂતોને મળવું જોઈએ. તો આજે મોટી સંખ્યામાં ખેડૂતો અહીં આવેલા છે અને ખેડૂતો સાથે આખું ગામ છે, તો યોગ્ય અને પૂરતું વળતર મળે એવી અમારી માંગણી હતી અને જેના અનુસંધાને અમે આ ચાર ગામના ખેડૂતો આજે અહીંયા આવેલા છે અને આગળના દિવસોમાં જરૂર પડશે તો આખા ગામ, દરેક ગામો ગ્રામજનો પર સાથે મળી અને આ કંપની સામે લડાઈ કરશું.